હેલો મિત્રો, જો આજે આપણે dalfry બનાવીશું. એના માટે મેં જો એક વાટકી દાળ લઈ અને એને સારી રીતે ત્રણ ચાર પાણીમાં વોશ કરી લીધી છે અને હવે આપણે એને બોઇલ કરીશું. તેની અંદર આપણે થોડી હળદર નાખીશું, એ મીઠું સ્વાદ મુજબ, અને આપણે બોઇલ કરી લેશું. બે ત્રણ સીટી મારી લેશું. આપણે ગેસ ચાલુ કરી દઈશું અને ત્રણ ચાર સીટી મારી લેશું. આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે જો આ રાઈસ મૂકી દઈશું. એના માટે મેં જો આ એક વાટકી રાઈસ લઈ લીધા છે બાસમતી, એને ત્રણ ચાર પાણી સારી રીતે વોશ કરી લીધા છે અને હવે એને આપણે બોઇલ કરીશું. જો આપણી આ દાળ બફાઈ ગઈ છે, આ રીતની રાખવાની આખી. હવે આપણે એનો વઘાર જોઈ લઈશું. જો તે વઘાર માટે આપણે તેલ મૂકી દીધું છે, એટલે ગરમ થાય એટલે આપણે એને અંદર થોડું આવી ગયું છે. ડુંગળી નાખીશું. એક ડુંગળી છે આ મીડિયમ સાઇઝની. આ ડુંગળી આપણી થોડી ગોલ્ડન થઈ ગઈ છે. હવે એમાં આપણે ટામેટાં એડ કરીશું. આ બે મીડિયમ સાઇઝના ટામેટાં છે. એને બી આપણે થોડી વાર ચડવા દઈશું. હવે આપણે આમાં મીઠું એડ કરીશું ટામેટાં અને ડુંગળીના ભાગનું, એટલે ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય. થોડી વાર ચડવા દઈશું એને ઢાંકીને. આપણે ડુંગળી અને ટામેટાં જો સોફ્ટ થઈ ગયા છે, હવે આમાં આપણે હળદર અને મરચું બે એડ કરીશું, એટલે થોડો કલર આવી જાય. બસ, હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. હવે આપણે ગેસને ઓફ કરી દઈશું. આ થઈ ગયું છે. હવે આપણે વઘાર કરીશું રાઈસનો. હવે આપણે આ થઈ ગયું છે, આપણે અંદર દાળ એડ કરી દઈશું. આપણી આ બાફેલી દાળ હતી એ તમારે જેટલી ક્વોન્ટિટીમાં જોઈએ એટલું પાણી એડ કરી દઈશું. ભાતના વઘાર માટે મેં ઘી લઈ લીધું છે બે ચમચી. હવે આપણે એમાં જીરું નાખીશું એક ચમચી. એને મિક્સ કરી અને આ ભાતની અંદર એડ કરી દઈશું. ધીમે ધીમે આને મિક્સ કરી લઈશું અંદર. આપણા જીરા રાઈસ તૈયાર રાઈસ તૈયાર છે.
આ દાળ જો આપણી ઉકળી ગઈ છે. હવે આપણે એની અંદર આપણે થોડો કિચન કિંગ મસાલો એક ચમચી જેટલો એડ કરી દઈશું, તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. જરૂરથી તમે એડ કરજો. તડકો કરીશું દાળનો. એની માટે મેં ઘી અને તેલ થોડું મિક્સ લઈ લીધું છે. હવે આપણે એક ચમચી જેટલું જીરું નાખીશું અંદર. પછી લાલ બે સૂકા મરચાં છે એ અંદર નાખીશું. એ થોડા બ્રાઉન જેવા થઈ જાય એટલે આપણે એની અંદર લસણ એડ કરીશું. આ લસણ મેં ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. અને લસણ એકદમ બ્રાઉન કરવાનું, જે એનો ટેસ્ટ અંદર સારો આવશે, ક્રન્ચી લાગશે. જો આ રીતનું આપણું લસણ બ્રાઉન થઈ જાય પછી આપણે એ ચમચી મરચું એડ કરીશું દાળમાં. પછી એની ઉપર વઘાર મૂકી દઈશું. હવે આ એના ઉપર મૂકી દઈશું એટલે આપણો તડકો તૈયાર. તો તૈયાર છે આપણા દાળ રાઈસ તૈયાર છે. ઢાબા સ્ટાઇલથી એકદમ ટેસ્ટી અને હેલ્ધી લાગશે. આપણા રાઈસ આપણે થોડા ધાણાથી એને ગાર્નિશ કર્યા છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને મારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા નવા વીડિયો આવે તે તમને જોવા માટે મળી જાય.